Deesa DNP arts and commerce કોલેજના રાજ્યશાસ્ત્ર વિભાગ, એનએસએસ વિભાગ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા આજ રોજ 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત ડીસાના પ્રાંત અધિકારી નેહાબેન પંચાલે વિદ્યાર્થીઓને મતદાનનું મહત્વ સમજાવી ફરજિયાત મતદાન કરવા માટે જાગૃત કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ડીસા સિટી મામલતદાર બોડાણા તથા તાલુકા ગ્રામ્ય મામલતદાર બકુલેશભાઈની હાજરીમાં તાલુકા લેવલે કામ કરતા બીએલઓને પ્રાંત અધિકારીના હસ્તે પ્રમાણપત્ર અપાવી સન્માનિત કર્યા હતા. ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને ઈવીએમ મશીનનું નિદર્શન પણ કરાવ્યું હતું. આચાર્યના માર્ગદર્શનના સમસ્ત કાર્યક્રમનું આયોજન પ્રોફેસર આઝાદ તેમજ પ્રોગ્રામ ઓફિસર તૃપ્તિ પટેલે કર્યું હતું. સંચાલન મિત્તલ વેકરિયા અને પ્રોફેસર દિવ્યા પિલ્લાઈએ કર્યું હતું. નવનીત રાણા, પિતુ વસાવા તેમજ વિષ્ણુભાઈએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રીના પરમાર, Todaynews Gujarati.